ગુજરાત આરોગ્ય અને શિક્ષણમાં પાછળ આપ, પેટાચૂંટણીમાં ગઠબંધન માટે સ્થાનિક કક્ષાએ નિર્ણય. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રભારી ગોપાલ રાયે કહ્યું છે કે આ પાર્ટી દિલ્હી અને પંજાબના મોડલ પ્રમાણે ગુજરાતમાં કાયાપલટ કરશે. ભાજપે અત્યાર સુધી ગુજરાતમાં સાચું બોલનારની બોલતી બંધ કરી દેવા સાથે ચૂપ રહેનાર પર અત્યાચાર ગુજાર્યો હોવાનું તેમણે કહ્યું હતું. આપ પાર્ટી દ્વારા ગુજરાતના પ્રભારી તરીકે ગોપાલ રાયની નિમણૂક કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ગોપાલ રાયને ટિકિટ પણ આપવામાં આવી ન હતી. આ ગોપાલ રાયે આજે ગાંધીનગર ખાતે પત્રકાર પરિષદને સંબોધી હતી, જ્યારે તેઓ બે દિવસના તેમના પ્રવાસમાં વિસાવદરની મુલાકાત પણ લેશે. વિસાવદરની સાથે કડીની પણ પેટા ચૂંટણી યોજાનાર છે, ત્યારે કોંગ્રેસ જોડે ગઠબંધન કરવા મુદ્દે તેમણે સ્થાનિક નેતાગીરી સાથે વાતચીત કરી નિર્ણય લેવાનું કહ્યું હતું. ગુજરાતમાં ભાજપ સરકાર દ્વારા ખાસ કરીને શિક્ષણ, આરોગ્ય તેમજ વીજળી, પાણીના મુદ્દે પ્રજાને ભારે હાલાકી વેઠવવી પડી હોવાનું કહ્યું હતું. આ ત્રણેય ક્ષેત્રો ઉપરાંત વિવિધ વિભાગોમાં આ પાર્ટી દ્વારા નક્કર પોલિસી લઈને ભાજપને ટક્કર આપવામાં આવશે તેમ ગોપાલ રાયે ઉમેર્યું હતું. ગોપાલ રાયે કહ્યું કે ગુજરાતમાં કોંગ્રેસ અને આપ દ્વારા સંગઠન કરવાના મુદ્દે સ્થાનિક નેતાગીરી દ્વારા ચર્ચા કરી નિર્ણય લેવામાં આવશે, જ્યારે ભાજપને ગુજરાતમાં ટક્કર માત્ર આપ જ આપી શકે તેમ હોવાનું તેમણે કહ્યું હતું. Story report by Amit Patel, Gandhinagar.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.